ઘણા વર્ષ પહેલાની વાત છે. એક ગરીબ માણસ જે બોધિસત્વ હતા, તેઓ પોતાની વિધવા માતાની સાર સાર સંભાળ રાખતા. તેઓ બંને મુશ્કેલીથી જીવન જીવતા હતા. તે જ નગરમાં એક રાજા રહેતો હતો, જેને શિકાર કરવાનો ખૂબ શોખ હતો. એક દિવસ રાજા શિકાર કરવા જંગલમાં ગયો. ત્યાં તેણે એક હરણ જોયું અને એના પર તીર ચલાવ્યું. પરંતુ આ હરણ ખૂબ ચતુર હતું. તેણે તીર આવતું જોયું અને ઘાયલ થયાનો ઢોંગ કરીને જમીન પર પડી ગયું, એટલે કે ઢળી પડ્યું. જ્યારે રાજા તેની પાસે પહોંચ્યો ત્યારે હરણ અચાનક ઊભું થઈને ભાગી ગયું. રાજાના સલાહકારોએ તેની મજાક ઉડાવી. આથી ગુસ્સે થયેલા રાજાએ હરણનો પીછો કર્યો. લાંબા સમય સુધી દોડ્યા પછી હરણ થાકી ગયું અને રાજાએ તેને પકડી લીધું. રાજાએ તેની તલવારથી હરણને બે ભાગમાં કાપી નાખ્યું. આ બધામાં રાજા પણ ખૂબ થાકી ગયો હતો. તે એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો. આ વડના ઝાડ પર એક રાક્ષસ રહેતો હતો. રાક્ષસોના રાજાએ તેને આ ઝાડ નીચે આવનાર કોઈ પણ જીવિત પ્રાણીને ખાવાની પરવાનગી આપી હતી. જ્યારે રાજા જાગ્યો ત્યારે રાક્ષસે તેને પકડી લીધો અને કહ્યું કે તે તેને ખાઈ જશે. રાજા ખૂબ ડરી ગયો. તેણે રાક્ષસને વિનંતી કરી, મને જવા દો, બદલામાં હું તમને આ હરણનું માંસ આપીશ અને દરરોજ એક નવી વ્યક્તિને આ ઝાડ પાસે મોકલીશ. આવો પ્રસ્તાવ આ રાક્ષસ રાક્ષસે આ પ્રસ્તાવ સ્વીકારી લીધો, પરંતુ એક શરત મૂકી કે જો કોઈ દિવસ કોઈ વ્યક્તિ ન આવે તો તે રાજાને શોધીને ખાઈ જશે. મહેલમાં પાછા ફર્યા પછી રાજાના એક સલાહકારે એક યોજના બનાવી. તેણે સૂચવ્યું કે તેઓ કેદીઓને ભોજન સાથે ઝાડ પાસે મોકલશે, પરંતુ તેમને કહેશે નહીં કે ત્યાં શું થવાનું છે. રાક્ષસને વ્યક્તિ અને ભાત બંને મળતા અને તે આ વ્યવસ્થાથી ખુશ હતો. પરંતુ જ્યારે જેલ ખાલી થઈ ગઈ ત્યારે રાજાએ નવી યોજના બનાવવી પડી. હવે બધાને ખબર પડી ગઈ હતી કે રાજા શું કરી રહ્યો છે. તેથી સ્વયંસેવક શોધવા માટે રાજાએ જાહેરાત કરી કે જે કોઈ રાક્ષસને ભાત પહોંચાડશે તેને એક હજાર સોના મોહર આપવામાં આવશે. બોધિસત્વ જેઓ માંડ માંડ પરંતુ કમાતા હતા, તેમણે આ કામ સ્વીકાર્યું, જેથી તેઓ પૈસા તેમની માતાને આપી શકે અને તે આરામથી જીવી શકે. પછી ભલે તેઓ રાક્ષસને છેતરે કે મરી જાય. બોધિસત્વએ રાજાને કહ્યું કે તેમને રાજાના સોનાના ચંપલ, જેથી તેઓ રાક્ષસની જમીન પર ઊભા ન રહે, છત્રી, જેથી તેમને ઝાડની છાયામાં પગ મૂકવાની જરૂર ન પડે, તલવાર રાક્ષસને ડરાવવા માટે અને સોનાનો વાટકો રાક્ષસને માન આપવા માટે પોતાના માટીના વાટકાને બદલે જોઈશે. આવું બોધિસત્વએ કીધું. રાજાએ તેમને આ બધું આપ્યું. જ્યારે તેઓ ઝાડ પાસે પહોંચ્યા ત્યારે બોધિસત્વે તલવારનો ઉપયોગ કરીને ચોખાના વાટકાને ઝાડની છાયામાં ધકેલ્યો, એટલે કે મૂક્યો, પરંતુ પોતે છાયામાં પ્રવેશ્યા નહીં. રાક્ષસે બોધિસત્વને ઝાડ નીચે આવવા કહ્યું, પરંતુ બોધિસત્વે તેને સમજાવ્યું કે જો તે તેમને ખાઈ જશે તો કોઈ પણ ફરીથી અહીંયા નહીં આવે અને તેને રોજનું સ્વાદિષ્ટ ભોજન મળવાનું બંધ થઈ જશે. આ વાત સાંભળી રાક્ષસે સમજી લીધું કે બોધિસત્વ સાચા છે અને તેમને પાછા જવા દીધા. પછી બોધિસત્વે, જેમણે રાજાનો જીવ બચાવ્યો હતો, રાક્ષસની દુષ્ટ વર્તણૂકની ટીકા કરી અને તેને હત્યા છોડી સદાચારી જીવન જીવવા સમજાવ્યું. બોધિસત્વના આમંત્રણ પર અને રાજાના સમર્થન સાથે રાક્ષસ શહેરના દરવાજા પાસે એક ઘરમાં રહેવા આવ્યો, જ્યાં તેને શ્રેષ્ઠ ખોરાક મળતો.
ખોરાક મળતો હતો. રાજાએ બોધિસત્વની પ્રશંસા કરી અને તેમને સેનાપતિ બનાવ્યા. તેમણે બોધિસત્વના શિક્ષણને અનુસરીને સદ્ગુણી અને ઉદ્રા ઉદાર શાસક બન્યો. આમ બોધિસત્વની બુદ્ધિમત્તા અને કરુણાને કરુણાએ ન માત્ર રાજાનો જીવ બચાવ્યો, પરંતુ રાક્ષસને પણ એક સારો માણસ બનાવ્યો અને સમગ્ર રાજ્યમાં સુખ શાંતિ લાવી. મિત્રો, આ રીતે આ વાર્તા અહીં પૂરી થાય છે અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલનું, અમારી વાર્તાનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.